હજીરા ઘોઘા રોરો ફેરીમાં મુસાફરો અકળાયા હોવાની વાત સામે આવી છે, જેમાં મુસાફરોને સવારે આઠ વાગ્યાની જગ્યાએ અગિયાર વાગે ફેરી ઉપડશે તેમ કહેવાતા મુસાફરોમાં આકરો રોષ જોવા મળ્યો હતો.
સુરતથી સૌરાષ્ટ્રને જોડતી હજીરા ઘોઘા રોરો ફેરી ફરી વિવાદમાં આવી હોવાની વાત સામે આવી છે. ઘોઘા રોરો ફેરીમાં સવારે યાત્રીઓ આઠ વાગે રોરો ફેરી ઉપડવાના સમયે પહોંચ્યા હતા, તેથી આઠ વાગ્યાની જગ્યાએ અગિયાર વાગે ફેરી ઉપડશે તેમ કહેતા જ મુસાફરો અટવાયા હતા અને ભારે વિરોધ કર્યો હતો. મુસાફરોએ રોરો ફેરીમાં ચાલતી લાલિયાવાડીનો વિરોધ કર્યો છે.
મોદી સરકારે ચાર દિવસ પહેલા શરૂ કરેલી રોરો ફેરી સર્વિસની સેવા કેવી છે તે જાણકારી માટે મેં આ વિડીયો ઉતાર્યો છે. આવતાની સાથે જ એક કિલોમીટરનો રોડ બબ્બે ચાર ચાર ફૂટના ખાડા સાથે તૈયાર કરવામાં આવેલો છે અને અંદર આવ્યા પછી માણસને ચાર વાગે ઉઠાડીને સાત વાગે ટર્મિનલ પર બોલાવીને દસ વાગ્યા સુધી જવાના ઠેકાણા નથી. અત્યારે આઠ ને પિસ્તાલીસનો ટાઈમ થયો છે. આ ટાઈમના અનુસાર પ્રમાણે હજુ બી એમ કહેવામાં આવે છે કે દસ વાગ્યા સુધીમાં ફેરી અમે ભરીશું અને જઈશું. તમારો પહોંચવાનો ટાઈમ ત્રણ કલાક છે. માણસ પોતે એવું ઈચ્છતો હોય કે છ કલાક અને દસ કલાકની જર્ની જો ચાર કલાકમાં પતતી હોય તો આમાં જવું જોઈએ. એની જગ્યાએ દસ કલાકે અગિયાર કલાકે માણસને પહોંચાડશે. દરેક માણસનો સમય કિંમતી છે. હું એકલો આમાં નથી બોલી રહ્યો, મારી સાથે જનતા છે.
અમારે તો બહુ મોટો થેલો છે, અમારે મોટો પ્રોબ્લેમ થયેલો છે.
જનતા એવું કહેવા માંગે છે કે શું છે આ આ ફેરી સિસ્ટમ ખાલી પૈસા કમાવા માટે બનાવેલી છે, પૈસા લઈને બનાવેલી છે.
આ લેટ થયા એટલે અમારે અમારે ઘોઘાથી સાત
ચાર ચાર વાગ્યાના લોકો ઉઠીને આવ્યા છે, ચાર ચાર વાગ્યાના, અને લોકોના રખોડા પસ છે તેવા વ્યક્તિઓ દર્શન માટે ભાવનગર જવા તૈયાર છે અને એ માણસો પાછા રિટર્ન આવવાનો હોય છે, જેની કોઈ ગેરંટી નથી કે રિટર્ન ફેરીમાં આવી શકે કે નહીં આવી શકે, કારણ કે આ ફેરી જ ત્રણ વાગ્યા સુધી પહોંચી નથી શકે એવી.
આ બાજુ કરો.
માણસો બીજા બી બોલવા તૈયાર છે, બોલશે, બોલો.
અમે અમે છે તો ચૌદ કલાકનો રસ્તો કાપવાનો હતો, તો અમારે વહેલા અમે પહોંચી જાય એટલા માટે અમે અમે આ બુકિંગ કરાવ્યું. અમારે ઘોઘાથી છે ને તો હજી સાત કલાકનો રસ્તો છે ના લેટ થાય છે. એમાં હવા પૂજા પૂજામાં બેસવાનું છે, તો અમે કઈ રીતે બેસી શકીએ?
કોઈ સંતોષકારક કોઈ જવાબ નથી આપતા કે સાહેબ આવે ત્યારે વાત કરે, તો અહીંયા પૈસા હું ધક મારવા થોડા આપેલા છે.
અમારો ઇજ્જતનો સવાલ ઊભો થઈ જાય છે. આ
ટર્મિનલ પર કોઈ બી પ્રકારનો જવાબદાર વ્યક્તિ નથી.
અમારે ચૌદ કલાકનો રસ્તો અહીં તો કે ત્રણ કલાકમાં પાર થઈ જાય.
ગેટ નંબર બે થી લઈને ગેટ નંબર ચાર સુધી કોઈ બી વોચમેન નહોતો, કોઈ બતાવતું નહોતું કયા રસ્તે જવું, ક્યાંથી એન્ટ્રી લેવી, કોઈ જગ્યાએ કોઈ વસ્તુ નહોતી.
કોઈ બતાવતું જ નથી ક્યાંથી ક્યાં જવાનું, બે બે કલાક ડિલે છે આજની આજની ફેરો સર્વિસ બે કલાક ડિલે છે.
ભાઈ મારી પાસે આ આ પબ્લિક માટે આવું, સામાન્ય માટે આ બધા એક દિવસમાં કાઠિયાવાડ જવા માટે આવું બનાવતા હોય તો આટલો બધો મોટો પ્રોજેક્ટ ખોટો બનાવી રહ્યા છો ના?
હા, અમારે છે જુનાગઢની ઉપર
ટોટલી સિસ્ટમ
આમાં
જવાનું છે.
ફેલિયર છે.
આવી સિસ્ટમ ફેલ જ છે.
અમારે
સિસ્ટમનો જે ટાઈમ છે
આ
જુનાગઢની ઉપર
આવું
તે
લૂંટવાની વસ્તુ
છે,
પ્રમાણે બે
આવું
જુનાગઢની ઉપર
કલાક લેટ છે.
આવું નાના છોકરાઓ હાથે.
જવાનું છે અમારે તો.
માણસ ખાલી પંદર
બધા હેરાન થાય.
હા
મિનિટ અડધો કલાક જો લેટ આવે તો રોરો ફેરી સિસ્ટમ એમ કહે છે કે તમને જવામાં દેવામાં આવશે, અને પોતે ત્રણ કલાક લેટ ચલાવી રહ્યા છે સિસ્ટમને, તે એ લોકોને એક્સેપ્ટેડ છે.
હા,
આજે સાત વાગ્યાના માણસો બોલાવ્યા છે, કમસે કમ હજાર માણસ અહીંયા આવીને ઉભેલું છે, દસ થી પંદર ગાડીઓ ઉભેલી છે, જેની
ગાડી બી
આવા આટલા
અંદર.
ટ્રકો છે મોટી મોટી અને ઓછામાં ઓછી પચીસ થી પાંત્રીસ ગાડીઓ છે, જેને જવાનો ટાઈમ સમજીને અહીંયા ઉભા રહ્યા છે, પણ કોઈ હાજરી નથી, કોઈ જવાબદાર વ્યક્તિ હાજર નથી.
બધા ખાલી પ્રોજેક્ટ બનાવો. નાના છોકરાઓ હતા, કેટલા ફેમિલી હેરાન થાય. કોઈ હાજર નથી. હા
જવાબ માટે પૂછીએ તો ઉપરથી જવાબ નથી આવ્યો. ઉપરથી કયો ઉપર બેઠેલો છે એ તો બતાવો, એ ઉપરનો નંબર તો આપો અમને કે કોણ માણસ ઉપર બેઠો છે અને કોણ જવાબદાર છે આના માટે.
લોકો જે આ સિસ્ટમ ચાલુ કરી છે કે લોકો વહેલી તકે પહોંચી જાય અને એનું કામ પતાવી દે, પરંતુ આ લોકો સાથે છેતરપિંડી કરી રહ્યા છે. આ કોઈ સિસ્ટમ થોડી છે. સિસ્ટમ ચાલુ કરતા પહેલા એની સિસ્ટમ કેવી રીતે ચાલુ કરવાની એ બધું આયોજન જોઈએ. અહીંયા કોઈ રોડના આયોજન નથી, કોઈ બોર્ડ નથી. અમે સુરતથી અહીંયા આવતા અમને એક કલાક લાગ્યું, કારણ કે રસ્તા પર કોઈ બોર્ડ નથી અને ખાડા, રસ્તા પર કેટલા ખાડા છે. આજે બધા અહીંયા હેરાન પરેશાન થઈ રહ્યા છે. હવે બધા નેતા લોકો જોર જોરથી બોલે છે કે આ સર્વિસ છે, સર્વિસ છે, પણ કોઈ જાતની સર્વિસ નથી. આ હેરાનગતિ છે.
ગાડી અબ નહીં જાએગી, ગાડી અબ નહીં જાએગી, બોલ લેના અંદર જાઓ, મીડિયા આએગા તભી ગાડી જાએગી અંદર.
આ રોરો નથી, અહીંયા બધા રડી રહ્યા છે, રોઈ રહ્યા છે. આ રો રો રડવાની સર્વિસ છે આ. એટલે આ સિસ્ટમ છે બંધ થવી જોઈએ અને અહીંયા કોઈ સિસ્ટમ ચાલુ કરી દેવું જોઈએ અને લોકો અંદર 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 બેસે તો બી નાસ્તાનું આયોજન કરવું જોઈએ.
અંદર બેસાડીને એક કલાક કોઈ બેસવાનું નથી. ગાડી ચાલુ થતી હોય તો અંદર જવા તૈયાર છે, બધા બોલશે.
અહીંયા કોઈ પાણીની વ્યવસ્થા નથી, કશી વ્યવસ્થા નથી.
આ
હું તો આ મોદી સરકારને એક જ બોલવા માંગુ છું કે આ તમે સિસ્ટમ ચાલુ કરો છો, ખાલી બોલવા માટે ચાલુ કરો છો, પણ કોઈ સિસ્ટમ ચાલતી નથી.
નહીં જવાનું, જવાનું જ નહીં અહીંયાથી. સિસ્ટમને સરકારે ચાલુ કરી હતી. ચાર દિવસ પહેલા જ સુરતમાં આવીને પ્રાઇમ મિનિસ્ટર અને ચીફ મિનિસ્ટર જેવા માણસોએ હાજરી આપીને એમ કીધેલું હતું કે સારામાં સારી રોરો ફેરી સિસ્ટમ ચાલુ થાય છે. આજે ચાર દિવસ પછી માણસો પોતે અહીંયા હાજર રહીને પોતાની રોરો ફેરી સિસ્ટમને જોવા આવ્યા છે અને જવા આવ્યા છે, જેની અંદર એ લોકોએ પોતાની ટોટલ નાદારી અને કમ્પ્લીટલી બેદરકારી દર્શાવી છે. રોરો ફેરી સિસ્ટમને સાત વાગ્યાના માણસોને બોલાવીને આજે નવ વાગે બી સિસ્ટમ ચાલુ નથી થઈ, કોઈને એન્ટ્રી નથી આપી, દરેક વ્યક્તિ બહાર ઉભેલો છે. નથી અહીંયા ચા, નથી અહીંયા પાણી, કોઈ બી પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી. સાત વાગ્યાના અમે ગેટ પર આવ્યા તો વોચમેન બી હાજર નહોતો. સાત વાગ્યાના માણસોને બોલાવીને એ લોકોની પાસે પોતાની સિસ્ટમ દસ વાગ્યા સુધી તૈયાર નથી, તેની જાણકારી આપવા માટે આ વિડીયો ઉતારવામાં આવે છે. આવવા માટેનો એક કિલોમીટરનો રસ્તો ટોટલ ચાર ફૂટ અને બબ્બે ફૂટના ખાડામાં છે. ઘણી ગાડીઓને બી નુકસાન થયા છે, ટાયરોના વ્હીલની અંદર નુકસાન થયા છે, રીમ વ્હીલમાં નુકસાન થયું છે. અમે સમય અને પોતાનો પૈસો બચાવવા માટે આ રોરો ફેરી સિસ્ટમ પૈસા ખર્ચીને વાપરવા આવ્યા, જ્યારે સમયની કોઈ કિંમત ન ગણીને રોરો ફેરી સિસ્ટમે આને તદ્દન નિષ્ફળ અને નિરાકાર બનાવીને સિસ્ટમને બેદરકારી બતાવી છે. જો ચીફ મિનિસ્ટર સાહેબ આવીને એમ કહેતા હોય અને પ્રાઇમ મિનિસ્ટર આવીને આવીને એમ કહેતા હોય કે સારામાં સારી સિસ્ટમ ગોઠવવામાં આવી છે, તો શું આવા રોડો અને આવી સિસ્ટમ બનાવીને લોકોના સમય વેડફવા માંગો છો? અગિયાર વાગ્યાનું સિસ્ટમ માણસને પહોંચાડવાનું હોય છે, એની જગ્યાએ અત્યારે અગિયાર વાગે માણસને લેવા માટે બી તૈયારી નથી. નવ વાગ્યા છે, કોઈ બી પ્રકારની એન્ટ્રી નથી અને દરેક ગેટ પર માણસો ઉભા રહીને વેઇટ કરે છે.
હાલો, અમે છે ને બાજુના ગામમાંથી આવીએ છીએ અને અમને એવું કહેવામાં આવેલું કે ત્રણ કલાકમાં રોરો ફેરીને તમારી સર્વિસ તમને મળી જશે ને ત્રણ કલાકમાં તમે ઘોઘા પહોંચી જશો. પણ અમે અહીંયા એ માટે આવ્યા છે, અમારે ચૌદ કલાકનો રસ્તો છે. અમારે જ્યાં જવું છે તે જુનાગઢ, જે જુનાગઢની ઉપર અમારે જવાનું છે. પણ અમને એમ થયું કે અહીં શોર્ટકટમાં અમે જઈએ તો જલ્દી પહોંચી જશું. અમે અહીંયા આવીએ છીએ ને અમે એટલા લેટ થયા છીએ ને અમે ઇમરજન્સી કામ માટે પૂજા વિધિ માટે જઈએ છીએ તો અમે તેમાં બહુ લેટ થઈએ છીએ, તો આ સર્વિસ અમને યોગ્ય લાગી નહીં.
ત્રણ કલાકથી સુરતમાં જ છે.
ભાઈ,
તદ્દન કોઈ અધિકારી બી કોઈ વ્યવસ્થિત જવાબ નથી આપતા.
બોલો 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 બોલો.
એમને એમ રખા કરે ઢોર જેવા, એ કે તમે અંદર બેસી જાઓ, એટલે અંદર બે કલાક બેસાડી રાખે.
આપણે ચાર વાગ્યાનો મેં ઉઠ્યો છું. નાની છોકરી મારી છે એક વર્ષની લઈને, ને હું ડૉક્ટરી લાઇનમાં નોકરી કરું છું. મેં એક દિવસની રજા પાડીને આવ્યો છું ને અહીંયા મારા નાની છોકરી હારે હું એટલો હેરાન થઈ રહ્યો છું કે મને કયા કયું શબ્દ બોલવો એનો મને નથી ખ્યાલ આવતો. હું મારી નાની છોકરી એક વર્ષની લઈને એક દિવસ માટે મેં કહું માતાજીના દર્શન કરીને આવી આવી. ત્રણ ત્રણ કલાકનું આ આયોજન છે, તો મેં એ માટે સર્વિસ પર નોકરી રજા પાડીને એક દિવસનું કરીને આવું છું ને એનો આ આવું બધું પરિણામ આવે છે તો મને નવાઈ લાગી રહી છે કે આમાં.
ત્રણ કલાક થઈ ગયા તો બી કોઈ ઉપરી કે ઉચ્ચ અધિકારી કોઈ આવીને કોઈ વ્યવસ્થિત જવાબ આપવા નથી આવતો કે આ લેટ ચાલશે કે બંધ થશે આજે કે નથી ઉપડવાની, કોઈ જવાબ જ નથી.
હા હા.
હાલમાં શરૂ થયેલી હજીરા ઘોઘા રોરો ફેરીને લઈને મુસાફરોએ વિરોધ કરતા શું આવનાર સમયમાં દિવાળી ટાણે પણ આવી જ પરેશાની રહેશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.